સો ગાઈઝ, આજે છે રવિવાર અને અમે આવ્યા છે BAPS Swaminarayan મંદિરે, જે આવ્યું છે નડિયાદમાં પીપલગ ચોકડીની બાજુમાં. તો ચાલો મિત્રો, તમને દર્શન કરાવીએ swaminarayan ભગવાનના. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરજો અને વિડીયોને એન્ડ સુધી જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવા જ વિડીયો આવતા રહેશે. તો ચાલો, રાતનું જે રોશની ભરેલું મંદિર છે તમને બતાવીએ.
ઠંડા ઠંડા છે.
જય swaminarayan મિત્રો. તો અહીંયા તમે જોઈ રહ્યા છો આરતીનો સમય અને મંદિરના દર્શનનો સમય અહીંયા લખેલો છે. તો તમે અહીંયા દર્શનનો સમય વાંચીને આવવો.
વાદિતા સાધુતા નારાયણ સ્વરૂપ સ્વામી પ્રમુખમ વંદે ગુરું મુક્તિદમ. દિવ્યં સૌમ્યમુખારવિંદ સરલમ નેત્રે અમીવર. Swaminarayan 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 Swaminarayan. Shri Swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષ મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય.
એવું બાપાએ બનાવ્યું જો. ના, ઉપર નહીં.
ચાલુ નહીં.
હેડો, હવે નીચે જઈએ. એ ગાડી આપણી નહીં, એ ભાઈની છે.
તો આ અમારો સમર છે, એ શરમાય છે કેમેરા ઓન કેમેરા, પણ ઘરે બહુ જ બકવાસ કરે છે. તો ક્યાં આવ્યા તમે?
અમે swaminarayan મંદિર આવ્યા છીએ. BAPSનું મંદિર છે અને બહુ જ ફાઇન છે. તમે જોયું જ હશે વિડીયોમાં. તમને ખબર પડી કે આટલા જગ્યા છે એટલે ત્યાં તો 50 રૂપિયાનું સ્ટુડન્ટ
સ્ટુડન્ટ માટે.
તો મિત્રો, અમે તો દર્શન કરવા આવ્યા અને દર્શન કરી લીધા અને સરસ આરતીનો એવો લાભ મળ્યો અમને. તો તમે જો આવ્યા હો તો તમને અહીંયા કેવો અનુભવ થયો અને મંદિર કેવું લાગ્યું એ કમેન્ટ જરૂરથી કરજો.
પ્લીઝ અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં તમે.
અને હા, જે નડિયાદમાં ના આવ્યા હોય BAPS Swaminarayan મંદિરે, તો એમને આ વિડીયો શેર જરૂરથી કરજો.
જય swaminarayan.
જય swaminarayan. મળીએ નવા વિડીયો સાથે.